આજથી 100 વર્ષ પહેલા કચ્છમાં માત્ર ભુજ ખાતે શિક્ષણ માટે એકમાત્ર સ્કૂલ હતી, તે આલ્ફ્રેડ હાઈસ્કૂલ લુહાણા જ્ઞાતિના ટ્રસ્ટીઓએ જે તે વખતે ગ્રામ્ય લેવલે શિક્ષણથી વંચિત ન રહે તેવા આર્થિક પછાત પરિવારોને બાળકોને મદદરૂપ થવા ભુજ ખાતે ભાડાના મકાનમાં વર્ષ 1923માં કચ્છ ભુજમાં લોહાણા જ્ઞાતિ માટે ભુજ લોહાણા બોર્ડિંગની સ્થાપના કરવામાં આવી હતી. આ પાયાનો વિચાર જે તે વખતે માવજી ઠક્કર નામના શ્રેષ્ઠને વિચાર આવ્યો હતો. ત્યારબાદ કાળક્રમે અમરબેન કરીને લુહાણા શ્રેષ્ઠી દ્વારા મોકળા ફળિયામાં તેમણે પોતાનું મકાન તથા હવેલી ભુજ લોહાણા બોર્ડિંગ ટ્રસ્ટને દાન આપી હતી અને તેમાં વિદ્યાર્થી ભવન શરૂ કરવામાં આવેલું હતું. ત્યારબાદ હાલની આ અત્યારની જગ્યા કચ્છના મહારાવ પાસેથી ખરીદીને ભુજ લોહાણા બોર્ડિંગનું બિલ્ડિંગ ઊભું કરીને ત્યાં 80 જેટલા વિદ્યાર્થીઓને રહેવા જમવાની વ્યવસ્થા ઊભી કરવામાં આવી હતી. અત્યાર સુધીમાં 10,000 જેટલા વિદ્યાર્થીઓ આ લોહાણા બોર્ડિંગની સેવાઓનો લાભ મેળવી ચૂક્યા છે અને વિવિધ ક્ષેત્રોમાં ઉચ્ચતમ પદ ઉપર બિરાજમાન છે. કાળક્રમે 2017માં ભૂકંપથી નવું બાંધકામ બનાવ્યું અને તેમાં 80 જેટલા વિદ્યાર્થીઓની સમાવેશ કરી શકાય છે અને જૂનું બિલ્ડિંગ પાડીને તેમાં અંગ્રેજી માધ્યમની પ્રાઇમરીથી ધોરણ 10 સુધીની શિક્ષણ વ્યવસ્થા શરૂ કરવામાં આવી છે. આમ વર્ષ 1960માં મહાદેવ નાકા બહાર હાલની જગ્યાની વિગત જોઈએ તો ટ્રસ્ટીઓ દ્વારા નવું બિલ્ડિંગ અને જૂનું બિલ્ડિંગ પાડીને તેને શિક્ષણ સંસ્થામાં કન્વર્ટ કર્યું છે. હાલના મેનેજિંગ ટ્રસ્ટી હીરાલાલ ઠક્કર તથા તેમના પુત્ર જ્યોતિન્દ્ર ઠક્કર દ્વારા 1 કરોડનું દાન બોર્ડિંગ માટે આપવામાં આવ્યું છે. મૂળ કચ્છના હાલ મુંબઈ પોપટ વેલજી ઠક્કર પરિવાર દ્વારા અંગ્રેજી માધ્યમની શાળા તથા ધોરણ 10માં સુધીના શિક્ષણ માટે 3 કરોડનું દાન આપવામાં આવ્યું છે, જેનાથી સ્કૂલનું 65% કાર્ય પૂર્ણ થઈ ગયેલ છે. હાલ બોર્ડિંગમાં 50 જેટલા વિદ્યાર્થીઓ બોર્ડિંગનો લાભ લઈ રહ્યા છે, જેમાં આર્થિક રીતે પછાત પરિવારના બાળકોને સંપૂર્ણ માફી આપીને ભણવામાં સહાયરૂપ સંસ્થા થઈ રહી છે. આગામી દિવસોમાં બોર્ડિંગ ટ્રસ્ટ દ્વારા ધોરણ 11 અને 12 કોલેજ, લાઇબ્રેરી, કોમ્પિટિટિવ એક્ઝામ તૈયારી માટે જેમ કે આઈએએસ, આઈપીએસ તથા પબ્લિક સર્વિસ કમિશનની પરીક્ષાઓની તૈયારી માટેના સેન્ટર શરૂ કરવા કટિબદ્ધ છે. આજે 100 વર્ષ પૂર્ણ થયાથી ઉજવણીમાં 500 જેટલા ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ હાજર રહીને પોતાની કૃતજ્ઞતા જાહેર કરી હતી અને આ ઉજવણીમાં કર્ણાટકના ચીફ જસ્ટિસ નિલય અંજારિયા દ્વારા દીપ પ્રાગટ્ય કરીને આ વિદ્યાર્થી સંમેલનને ખુલ્લો મુકાયો હતો. સાથોસાથ ટ્રસ્ટી મંડળમાં મુખ્ય ટ્રસ્ટી હીરાલાલ ઠક્કર, લલિતભાઈ કોટક, જ્યોતિન્દ્ર ઠક્કર, વરિષ્ઠ ટ્રસ્ટીઓ અને લોહાણા મંડળના શ્રેષ્ઠીઓ હાજર રહ્યા હતા.
સાહેબ, મારું નામ લલિત પી કોટક. હું ભુજ લોહાણા બોર્ડિંગનો સ્થાનિક ટ્રસ્ટી છું અને અહીંનો તમામ વહીવટ હું સંભાળું છું, સ્કૂલ અને હોસ્ટેલ બંનેનો. શ્રી ભુજ લોહાણા બોર્ડિંગ ટ્રસ્ટની સ્થાપના 1923માં થઈ.
એનો હેતુ હતો કે કચ્છ એ વખતે ખૂબ જ પછાત અને શિક્ષણની વ્યવસ્થા દરેક ગામડાઓમાં હતી નહીં, માત્ર ભુજમાં જ એક ઓલ્ફ્રેડ હાઈસ્કૂલ હતી. એટલે માવજી ગોવિંદજી ઠક્કરને વિચાર આવ્યો કે લોણા વિદ્યાર્થીઓ માટે વ્યવસ્થા કરવી જોઈએ. એટલે 1923માં લોણા વિદ્યાર્થી ભવનની સ્થાપના કરવામાં આવી. ભીડ બજારમાં એક મકાન ભાડે લઈ અને ત્યાં વિદ્યાર્થી ભવન શરૂ થયું. ત્યાર પછી અમરબેન તરફથી તેમની હવેલી જે વોકરા ફળિયામાં આવેલી છે એ દાનમાં આપવામાં આવી, એટલે વિદ્યાર્થી ભવન ત્યાં શિફ્ટ થયું અને લોકોની અંદર શિક્ષણની ભૂખ જાગવા માંડી, એટલે વધુને વધુ વિદ્યાર્થીઓ આની અંદર આવવા માંડ્યા. વધુ વિદ્યાર્થીઓ આનો લાભ લે એવા વિચાર સાથે ટ્રસ્ટીઓએ પ્રયત્ન કર્યા અને એમાં પ્રાગજી દયાળ હરિયાણી, માવજી ગોવિંદજી અને છગન બાપા એ બધાના પ્રયત્નથી 1960ની અંદર મહાદેવ નાકા બહાર જમીન ખરીદવામાં આવી, જે લગભગ 2 એકર જેવી છે. અને તેની અંદર 1962માં નવું વિદ્યાર્થી ભવન કે જેમાં 80 વિદ્યાર્થીઓનો સમાવેશ કરી શકાય એ શરૂ કરવામાં આવ્યું. લગભગ 10,000 વિદ્યાર્થીઓ આ સંસ્થાની અંદર લાભ લઈ ગયા છે. અને 2001ની અંદર ભૂકંપ આવ્યો ત્યાર પછી અમારા ટ્રસ્ટીઓને એવું થતું હતું કે કદાચ આ મકાન હવે વિદ્યાર્થીઓ માટે ચાલે નહીં. આમ જોઈએ તો અમને કોઈ મકાનને નુકસાન થયું ન હતું, કારણ કે એનું કન્સ્ટ્રક્શન ખૂબ જ મજબૂત હતું. પરંતુ ટ્રસ્ટીઓને સતત ચિંતા રહેતી, એટલે 2017ની અંદર નવું મકાન બન્યું અને વિદ્યાર્થી ભવન નવા મકાનમાં ગયું કે જેનું નામ સંતોકબેન જયરામ વિશ્રામ વિદ્યાર્થી ભવન રાખવામાં આવ્યું. હવે જૂનું મકાન ખાલી થતાં 2018માં એનો સદુપયોગ કરવા માટે એક અંગ્રેજી મીડિયમની સ્કૂલ શરૂ કરવામાં આવી કે જેમાં મિડલ ક્લાસના જે વાલીઓને ઈચ્છા હોય કે મારા બાળકને ઇંગ્લિશ મીડિયમમાં ભણાવવું છે, એમને પરવડે એવી સરકારી ધારાધોરણ મુજબની ફી સાથે આ સ્કૂલ શરૂ કરવામાં આવી. અત્યારે આ શાળા નર્સરીથી કરીને ધોરણ 10 સુધી છે. આ વખતે પ્રથમ વખત અમારા વિદ્યાર્થીઓ એસએસસી બોર્ડની એક્ઝામ આપશે. પણ હું અહીં એક સ્પષ્ટતા કરું કે જે નવું વિદ્યાર્થી ભવન બન્યું એમાં અમારી સંસ્થાના ચેરમેન શ્રી હીરાલાલભાઈ ઠક્કર અને એમના સુપુત્ર શ્રી જ્યોતિન્દ્રભાઈ ઠક્કર તરફથી 1 કરોડનું દાન આપવામાં આવેલું હતું. અને આ સંસ્થા જે સ્કૂલ શરૂ કરવા માટે શ્રી પોપટલાલ વેલજી ઠક્કર પરિવાર તરફથી અમને 3 કરોડનું દાન મળેલું છે. આ બિલ્ડિંગનું 2/3 બાંધકામ પૂરું થઈ ગયું છે. બાકીનું બાંધકામ આ ફંક્શન પૂરો થયા પછી અમે શરૂ કરીશું. અત્યારે અમારી જે સંસ્થા છે એમાં અત્યારે 50 વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. આમ જુઓ તો બધા જ વિદ્યાર્થીઓને આર્થિક મદદ મળે જ છે, કારણ કે એક વિદ્યાર્થીનો જો ખર્ચ જોવા જઈએ તો એ લગભગ વર્ષનો 50,000 જેવો થાય, જેની સામે અમારી ફી ઘણી ઓછી છે. એટલે દરેક વિદ્યાર્થીને સબસિડી મળે છે. અને જે મેં તમને વાત કરી કે જ્યારે હોસ્ટેલ ચાલુ થઈ ત્યારે 80 વિદ્યાર્થીઓ હોસ્ટેલની અંદર રહેતા હતા અને એ 80 વિદ્યાર્થીઓમાંથી લગભગ 75 વિદ્યાર્થીઓ માફી વિદ્યાર્થી તરીકે અભ્યાસ કરતા હતા.
આજથી 100 વર્ષ પહેલાં કચ્છ શૈક્ષણિક દ્રષ્ટિએ ખરેખર ખૂબ જ પછાત હતું અને તે વખતે જ્ઞાતિના કેટલાક દાતા શ્રેષ્ઠીઓને એવો વિચાર આવ્યો કે ભાઈ, આ એક આપણો સરહદી ઇલાકો છે, કચ્છમાંથી બહાર જવું હોય અથવા બહારથી કચ્છ આવવું હોય તો આવાગમનના સાધનો પણ ઓછા છે, તો સ્થાનિકે જ વિદ્યાર્થીઓ માટે રહેવાની વ્યવસ્થા થઈ શકે એ દ્રષ્ટિએ લોહાણા બોર્ડિંગની સ્થાપના કરવાનું નક્કી કરવામાં આવ્યું અને પહેલી સ્થાપના એની વોકડા ફળિયામાં કરવામાં આવી. વર્ષો સુધી વોકડા ફળિયામાં એ બોર્ડિંગ ચાલુ રહી અને મને લાગે વળગે છે ત્યાં સુધી 1955થી 1959 એ 4 વર્ષ દરમિયાન આ બોર્ડિંગના વિદ્યાર્થી તરીકે રહેવાની મને તક મળી અને એ 4 વર્ષ દરમિયાન મારા જીવનનું જે ઘડતર થયું એ આજની તારીખે મને ઉપયોગી થાય છે.
સૌ પ્રથમ તો બધા જ ટ્રસ્ટીઓ હું ખૂબ અભિનંદન આપું છું. માત્ર ભુજ માટે જ નહીં પણ કચ્છ માટે ગૌરવનો વિષય છે કે આ સંસ્થા 100 વર્ષ પૂરા કરે છે. અને મેં કહ્યું કે સંગમ છે સંકલ્પ, સમર્પણ અને સફળતાનો, અને શિક્ષણ ક્ષેત્રે. That's all.
મારું નામ હીરાલાલ જયરામ ઠક્કર, મૂળ ભુજનો વતની. 1929માં જન્મ્યો. 1945 સુધી મુંબઈ, અહીંયા ભુજમાં જ હાઈસ્કૂલ, ઓલ્ફ્રેડ હાઈસ્કૂલમાં અભ્યાસ કર્યો. 1945માં મેટ્રિકની પરીક્ષા આપી રાજકોટમાં અને પછી મારે આગળ ભણવા માટે મુંબઈ જવું. લગભગ 50 કે 60 વિદ્યાર્થીઓની સગવડ છે, જેને માટે એમાં માફી વર્ગ બી છે, એમાં અર્ધ માફી વર્ગ બી છે અને વગર માફીએ બી લોકો આવે છે અને રહે છે. એ સંસ્થા ઊભી કરવામાં કેટલા લોકોનો પ્રયત્ન હતો, કેટલા લોકોનો આઈડિયા હતો. 1923માં મોહન માવજી ગોવિંદજી શેઠ ભુજના, એમણે પોતાના બે ત્રણ મિત્રોને ભેગા કર્યા અને કહ્યું કે આપણે ભુજમાં આવું કરી શકીએ. તો એમને પહેલાં મળ્યા હીરજીભાઈ વકીલ ભુજના, બીજા મળ્યા કરસનજી માસ્તર, જે ભુજ હાઈસ્કૂલમાં ભણાવતા હતા. અને સ્કૂલ ચાલુ કરી, માત્ર 10 વિદ્યાર્થીઓથી સ્કૂલ ચાલુ થઈ અને તે બી ભાડાના મકાનમાં. એ પછી કોઈક ને કોઈક પ્રેરણા આપે છે તેમ અમરબાઈ નામની બહેનને કોઈકે પ્રેરણા આપી તો એમણે પોતાની ઓકલા ફલિયામાં હવેલીની જગા આપી દીધી હાઈસ્કૂલને, આ સ્કૂલ, આ ટ્રસ્ટને. અને એ જગાની અંદર 25થી 30 વિદ્યાર્થીઓ રહીને, અને બધા ગામડામાંથી આવતા હતા, ભુજનો કોઈ વિદ્યાર્થી નહીં એમાં.